બોલવું તો બોલી તો હતો આપણે. બોલવું તો બોલો. યુટ્યુબનો બનાવવાનો, બોલવું તો બોલો. હો, ચાલુ.
હલો મિત્રો, હવે આપણે અહીં પાટડી બજાણા સ્વામિનારાયણના મંદિરે આવી ગયા છો, તો બધાને નમ્ર વિનંતી છે, ગમે ત્યારે અહીં નીકળો ત્યારે પાટડી બજાણા સ્વામિનારાયણ મંદિરે દર્શન કરવા લાયક સારું છે.
તમે તો બોલ બોલ બોલ.
છોકરા માટે બગીચા બહુ રમવાનું બધું કમ્પ્લીટ છે.
અવાજ આવશે, બોલે જ.
તો અહીંથી ગમે ત્યારે નીકળો તો સ્વામિનારાયણના મંદિરે જરૂર આવજો. અને મારી એક વિનંતી છે, આ વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો. જય માતાજી.
હોનાની નગરી કેમ તોય હાસી, હોનાની નગરી કેમ તોય હાસી. હા, મારા મહાદેવ.
અસલ વિડીયો બનાવી ભલે બાબા.